સુરત શહેરમાં વઘાસિયા પરિવારે માનવતાનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરિવારે તેમના સ્વર્ગસ્થ સભ્ય રસીલાબેન ધીરુભાઈ વઘાસિયાના લીવર અને બંને આંખોનું દાન કરીને ત્રણ જરૂરિયાતમંદ લોકોને નવજીવન આપ્યું છે. Jivandeep organ donation foundation Surat દ્વારા એકવીસમું અંગદાન કરવામાં આવ્યું હતું, જે સમાજ માટે એક પ્રેરણાદાયી ઘટના છે. મૂળ જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના અઠ્ઠાવન વર્ષીય રસીલાબેન વઘાસિયાનું સારવાર દરમિયાન બ્રેન ડેડ થતાં તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ત્યારે આને લઈ રસીલાબેન વઘાસિયાના પરિવારની સહમતિ મળતા જ Jivandeep organ donation foundation trust અને પીપી માણિયા હોસ્પિટલ દ્વારા અંગદાનની કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી વઘાસિયા પરિવાર દ્વારા અંગદાનનું આ ઉમદા કાર્ય સફળ થયું. આ પરિવારે લીવર અને બંને આંખોનું દાન કરીને અન્ય ત્રણ લોકોને જીવનદાન આપ્યું. રસીલાબેન વઘાસિયાના અંગોનું દાન કરી ત્રણ લોકોના જીવનમાં પ્રકાશ ફેલાયો છે. વઘાસિયા પરિવારના આ ઉમદા કાર્યને સમગ્ર સમાજ બિરદાવી રહ્યો છે.
મિત્રો, તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ અમને પીપી માણિયા હોસ્પિટલ ખાતેથી ડોક્ટર સંકેત ઠક્કર સાહેબનો કોલ આવેલ કે તેમને ત્યાં એક દર્દી બ્રેન્ડેડ જાહેર કરવામાં આવેલ છે, જેથી કરીને તમે આવો અને પરિવારજનોને મળીને અંગદાન વિશે પ્રેરિત કરો. આ સંદર્ભે અમારી ટીમના founder member P M Gondaliya, doctor Nilesh Kachhadiya, Vipul Talaviya સહિતની ટીમ પીપી માણિયા હોસ્પિટલ ખાતે પહોંચીને પરિવારજનોને મળી અને એમને અંગદાન વિશે પ્રેરિત કરવામાં આવ્યા, જેથી કરીને એમણે અંગદાન માટે સંમતિ દર્શાવી. તો રસીલાબેન ધીરુભાઈ વઘાસિયા જે પેશન્ટ હતા એમનું અંગદાન કરવામાં આવ્યું. અંગમાં લીવર આઈકેડીઆરસી હોસ્પિટલ ahmedabad ખાતે અને બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને કરવામાં આવ્યું.